નમસ્કાર ખેડૂત મિત્રો ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારિયા આજે તારીખ વીસ બે બે હજાર ચોવીસ વાર મંગળવાર આજના ગોંડલ જામનગર જૂનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે તો બજાર ભાવ જાણી લઈએ ચેનલ ઉપર નવા હોમ અને હજુ જો ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો કારણ કે તમારે જે માહિતીની જરૂર છે તમને માત્ર આપણા આ ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલ ઉપર જ જોવા મળશે નહીં મળે એ પણ કરીએ થી જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે ચારસો ચાલીસ રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો સત્તાણું રૂપિયા હતો ચણાની વાત કરીએ તો એક હજાર પચાસ થી અગિયારસો પાંત્રીસ તુવેર અઢારસો થી અઠ્યાસી तल चौबीसो सत्यावीसो पंचाणु अड़द सोल सो थी अठार सौ बासठ रुपया सोयाबीन आठ सौ एक आठ सौ ओग् सीतेर आग बात करिए धाणा तो अगर सौ पचास थी पंदर सौ अठावन जाड़ी मकफड़ी अग्र सौ पचास थे सौ बासठ कपाशाजी अगियो एकतालीस सौ एकतालीस रुपया जीरा जो बात करिए जुनागढ़ में तो पिस्तालीस सौ रुपया अठावन सौ रुपया વાત કરીએ અમરેલીની ઘઉં આજે ચારસો એકતાલીસથી પાંચસો એકસઠ સોયાબીન આઠસો ત્રીસથી આઠસો સુડતાલીસ એરંડો આજે એક હજાર ચોપનથી એક હજાર પંચાણું ચણા આઠસો ત્રીસથી અગિયારસો છત્રીસ લાંબા મરચાં એક હજાર વીસથી રૂપિયા તલ પંદરસોથી એકત્રીસો વીસ ઝીણી મગફળી અગિયારસો ચાલીસથી બારસો એક્યાસી જાડી મગફળી અગિયારસોથી તેરસો છવ્વીસ રૂપિયા કપાસ નવસો થી પંદરસો એક જીરાની વાત કરીએ અમરેલીમાં તો ત્રણ હજાર નવસો પિંચોતેર રૂપિયાથી છ હજાર બસો રૂપિયા વાત કરીએ જામનગરની જામનગરમાં એરંડો આજે એક હજાર પંચ્યાસીથી અગિયારસો રૂપિયા લસણ સોળસો થી ત્રણ હજાર ત્રીસ અડદ ચારસોથી પંદરસો પાંત્રીસ बाजरा 2250 થી 4420 રૂપિયા થાણા 960 થી 1525 રૂપિયા સોયાબીન ની વાત કરીએ તો 650 થી 840 જાડી મગફળી 1000 થી 1260 ઝીણી મગફળી ની વાત કરીએ તો 1050 થી 1265 કપાસ 1100 થી 1525 રૂપિયા એ જ રીતે જીરાની જો વાત કરવામાં આવે જામનગરમાં તો ત્રણ હજાર રૂપિયાથી છ હજાર રૂપિયા પૂરા વાત કરીએ ગોંડલની ગોંડલમાં ઘઉં આજે ચારસો ચાલીસથી પાંચસો એક્યાસી ડુંગળી છોતેરથી ચારસો અગિયાર તુવેર આજે બારસો એકથી બે હજાર એકાણું તલ બે હજારથી અઠ્યાવીસો એકોતેર એરંડો એક હજારથી અગિયારસો છેતાલીસ અડદ પંદરસો એકાણુંથી સોળસો એક્યાસી ચણા નવસો એક્યાસીથી બારસો એકતાલીસ કલંજી સોળસો પચાસથી તેત્રીસો દસ રૂપિયા લસણ નવસો એકાણુંથી તેત્રીસો એકાવન નવું લસણ આજે નવસો દસથી બત્રીસો પચાસ રૂપિયા આગળ જો વાત કરીએ સફેદ ચણાની તો બારસો અગિયારથી સત્તરસો એકોતેર ધાણા સાતસો એકાવનથી તેરસો એકતાલીસ વાત કરવામાં આવે તો આઠસો એકથી તેરસો એકાવન મરચાં એક હજાર એકથી બેતાલીસો એક ચીણી મગફળી આઠસો એકાવનથી તેરસો અગિયાર જાડી મગફળી આઠસો એકથી તેરસો છપ્પન કપાસ અગિયારસો એકાવનથી એકાણું નવા નવસો એકથી એકવીસો એકાવન નવી ધાણીની ગોંડલમાં વાત કરવામાં આવ્યા છે તો એક હજાર એકથી એક રૂપિયા એ જ રીતે જીરું આજે તેતાલીસો એક રૂપિયાથી છાસઠસો છવ્વીસ રૂપિયા તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજે તાજા અને સો સો ટકા સાજા બજાર ભાવ વિડિયો પસંદ આવે વિડીયોમાંથી કંઈક માહિતી મળે તો વિડીયોને લાઈક કરી દેજો તમારા લાઈકથી અમને બીજો કાંઈ ફાયદો નહીં થાય પણ યુટ્યુબના અલગોરી તમને માહિતી મળશે વિડીયોમાં કંઈક સારી એવી ઇન્ફોર્મેશન પ્રોવાઈડ કરવામાં આવે છે એટલે વધારે ખેડૂતો સુધી આ મારો આ વિડીયો છે એને પહોંચાડશે એટલે જરૂરથી લાઇક કરી દેજો બાકી ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી નાખજો વિડીયોમાં આજ સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર